ભાઈ ભાઈ માં એ ખમા ખમા એ ખમા કે માયાવો અરર માજનું વિઠોડા જેવો ગોમના મારી હડકમય તને મોડો બાલો અરે જેને લાવું ના ખાય ના હારે તઈ દાડો નો હડકવા રાખનારી દેવી આવો ના. ખમા
ભાઈ ભાઈ, એક અમારી અડખમય માતાના રોમ રોમ છે. તો કે ભાઈ, કદાચ કોઈ પ્રેમથી ભાવથી જો કદાચ અવસર કરે તો હું અડખમય શેરો મારવા આવું. હું મોટી માં છું. હા, મારી બુનો બધી જતી રહી. હા, અને છેલ્લે મારે શેરો મારવા અડખમય લાવવું પડે. ભાઈ, ઓને ઇતિહાસ કોઈ ભુવાની તાકાત નહીં કોઈ કહી શકે. હા, આ રજપૂતોની જગ્યાએ હું અડખમય ધૂણવા બેઠી છું. શું કેવું છે? પછી ભાઈ, હું શીતળા માતાને મળીને આવી, ગોમ કરે એક વીર મહારાજને મળીને આવી. પછી ભાઈ, આ મેલ્લા મોટો મારું તો જૂના ઘરમાં અંબાજીને મળીને આવી. શું કેવું છે? આ બાજુ ઝાપડી મળીને આવી. ભાઈ, આ વાતો કરવી, આ શિકોતરની સ્ટોરી કેવી છે એ કોઈને ખબર ન પડે, પણ હું અડખમય ખોલી લઉં. બગાય ભાઈ, ગોવિંદભાઈ સાહેબ તો જ્યાં બોલા.
હલો હલો
ગોવિંદભાઈ, હું મોટી માં છું. બધી દેવીઓને પૂછ્યું, ગોગાને પૂછ્યું, પણ કોઈને હરખો જવાબ ના આવ્યો. હું અણકમય જવાબ આલ્યા વગર ના દઉં ભાઈ, કારણ કે આમાં મેજિસ્ટર એક જ છે. હા, અને પૂછવાવાળો વકીલ કોઈ હોશિયાર હોય તો દેરું બોલે, એટલે કે દેરું બોલા નહીં. પછી સારું કીધે સારું થતું નહીં. બે કલાકાર છે પણ સ્ટેજ ઉપર ના લાવું તો મારા હડકભાઈને બોલવું તો કહું. શું કેવું છે?
ખમા
પછી ભાઈ, ડીજે સાઉન્ડ વાળાને મજા. ઢોલીના ઘરના આગળ હું ઢોલીના ઘરના આગળ દેરા દર્શન કરીને હું હડકમય આવી.
હા માં હા ખમા ખમા માં
શું કેવું છે? ભાઈ, હું હડકમય માતા છું. કરેચોની વિઠોળાના રાવણની હડકમય માતા છું. ભાઈ, નરેન્દ્ર મોદી એવોર્ડ વિજેતા માતા છું. જેમ તેમ માતા છું નહીં. એટલે આજ આવીશું તો ગોવિંદભાઈ જો ખુશ ના કરું તો મારા હડકભાઈને બોલવું છે. હા, હું હડકભાઈ કીધા વગર ના પેલું વગાડો.
એ
વગાડો.
ભાઈ મારે તો નહીં વગાડો તોય ચાલશે ભાઈ, પણ હું હડકમાં એમ કહું છું કે આ શિકોતર પાયામાં બેઠી છે. ઘર ધણીને પૂછો પૂછો ભાઈ ગોવિંદભાઈ, આ શિકોતર પાયામ છે.
મારી મારે થોડો આગળ જવા.
શું કેવું છે કે ભાઈ ભાઈ સોમાડોહાન મેલો પડતા, કેશાબાને મેલો પડતા, કચરાબાને પડતો પડતા અને મગન ડોહાન પકડો.
અમા
શું કેવું છે? કદાચ તમારી પેઢીમાં કોઈ જો મગન ડોહો હશે તો હું હડકભાઈ માતા પાડી દઉં.
અમા
હા જો ખોટું ભાઈ, કદાચ પાયો ગોતતા ગોતતા કદાચ ચુંદડી મળી આ શિકોતર. હું હડકભાઈ માતા એવું કહું છું ભાઈ. ભાઈ કદાચ આ શિકોતરને કોઈ ઓળખતું નહીં. આ શિકોતર કોણ છે? હા, કોઈને ખબર પડશે નહીં. કોઈનો પાયો ગંધાતો હોય ને ચુંદડી ભાઈ પહેરાયું મળે, હા એ શિકોતર આરીએ છે. હું હડકભાઈ માતા એવું કહું છું ભાઈ.
માં થોડું હું કહું માં, અમારા સમજણ છે ત્યારની વાત કરીએ તો માં પાયાથી મળેલી તો પાયા તો બોદોણા નહીં મારું.
ભાઈ ભાઈ કયો કયો
આ પેલા નહીં બોદોણા. હા
પણ ભાઈ હું માતા એવું કહું છું કે આ કડછાલની, આ કડછાલની હું કેવું છે, બીજાજી કોઈ લાયું નહીં. પછી ભાઈ આ કુવેરીઓને કોઈ હક લાગતો નહીં. આ મગન ડોહાના ઘરનો હક લાગે, બીજાને કોઈ હક લાગે નહીં. એવું હું હડકભાઈ માતા એવું કહું છું કે ભાઈ આ શિકોતર, આ શિકોતર કડછાલની આજુબાજુથી કોઈ લાયું નહીં, બરાબર?
સાચું
પણ ભાઈ ગોવિંદભાઈ જીવતા રહો તો જોજો કોઈ કણ મોટો શેડ બનતા.
મારે.
હું કેવું છે ભાઈ?
ખમા.
પછી ભાઈ આ બીજી રમેણ છે. હું હડકભાઈ માતા એવું માનું છું ભાઈ, કદાચ કોઈ વજ્જાને કદાચ વસતા રાતી હોય તો શિકોતર કેવી છે? હા, અને મારી બાળક આના એની રમેણો થઈ તો શિકોતર કોઈ જમતમ નહીં હોય. હા, એટલે શિકોતરના પગ પકડજો તો એ શેડ બંધાય અને મોટું મંદિર ના બંધાય તો મારા મને બોલવું ન કહું છું. હું કેવું છે, એક સમય એવો આવશે તો એકડે લોકો આવશે, આ શિકોતરના દર્શન કરશે. એવો આ પેઢીની અંદર એક બાળક એવું પાકશે, હા એવો ભૂવો પાકશે તો જીવતા રહો તો યાદ રાખજો. વગર કઈ આટલું કઈ અને મારી અડપૈલા રોમ રોમ છે ભાઈ.
હોના પારને ઝૂલો શીકુ રૂપા પારને ઝૂલો, હોના પારને ઝૂલો શીકુ.